વેકરી આશ્રમ શાળામાં ખોરાકી ઝેરની ઘટના બાદ બે ઇન્ચાર્જ આચાર્ય ફરજ મોકૂફ. દાંતા તાલુકાના વેકરી આદિવાસી આશ્રમ શાળામાં ખોરાકી ઝેરની અસરથી એક વિદ્યાર્થીનું મોત થતાં જિલ્લાભરમાં ખલબલાટ મચી ગયો હતો. આ ઘટના માટે જવાબદાર આશ્રમ શાળા અને ઉચ્ચતર માધ્યમિક શાળાના બે ઇન્ચાર્જ આચાર્યોને તંત્ર દ્વારા ફરજ મોકૂફ કરી દેવાયા છે. દાંતાની વેકરી ગામની આદિવાસી આશ્રમ શાળામાં ખોરાકી ઝેરથી ઝાડા ઉલટી થતાં એક વિદ્યાર્થીનું મોત થયું હતું, તેમજ 31 વિદ્યાર્થીઓ અને 3 શિક્ષકો બીમાર પડ્યા હતા. આ ગંભીર ઘટનામાં બનાસકાંઠા જિલ્લા પરિયોજના વહીવટદાર દ્વારા તપાસ કરવામાં આવી હતી અને તેનો રિપોર્ટ ગુજરાત રાજ્ય આદિજાતિ વિકાસ નિયામકને મોકલી અપાયો હતો, જેમાં નિયામક આશીષ કુમારે બંને આચાર્યોને ફરજ મોકૂફ કરવાનો આદેશ કરતા જણાવ્યું છે કે આ ઘટનામાં આશ્રમ શાળા વેકરીના સંચાલક મંડળ તેમજ આચાર્ય દ્વારા ગંભીર બેદરકારી દાખવવામાં આવી છે. આથી રવિ પ્રગતિ મંડળ સંચાલિત આદિવાસી આશ્રમ શાળાના ઇન્ચાર્જ આચાર્ય ભરતકુમાર પી ચૌહાણ તેમજ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળાના ઇન્ચાર્જ આચાર્ય ગોવિંદજી પી ઠાકોરને ફરજ મોકૂફ કરાયા હતા. શિસ્ત વિષયક પગલાં લેવા આદેશ કરાયો છે. જોકે વેકરી આદિવાસી આશ્રમ શાળામાં મંગળવારે સન્નાટો જોવા મળ્યો હતો. એક પણ બાળક શાળામાં આવ્યું ન હતું. બે આચાર્યો સહિત 16ના સ્ટાફમાં એક શિક્ષક નાદુરસ્ત તબિયતના કારણે રજા ઉપર છે, જે આરોગ્યની ટીમ હજુ પણ સ્ટેન્ડ બાય છે. આ ઘટના બાદ બારી બારણા વિનાનું રસોડું અને હોલની સાફ સફાઈ કરવામાં આવી હતી.
તાજેતરમાં રવિ પ્રગતિ મંડળ સંચાલિત આદિવાસી આશ્રમ શાળા વેકરી ખાતે ફૂડ પોઈઝનિંગની ઘટના બની હતી. અંદાજિત 40 જેટલા વિદ્યાર્થીઓ અને 3 જેટલા શિક્ષકો પ્રભાવિત થયા હતા. હાલમાં 3 જેટલા બાળકો મેડિકલ સુપરવિઝન હેઠળ છે. બાકીના જે મેડિકલ સુપરવિઝન હેઠળ હતા તેઓ સ્વસ્થ હોવાથી તેમને ડિસ્ચાર્જ કરી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત જરૂરી જે તકેદારી રાખવા માટે તમામ જે આશ્રમ શાળા છે, આ ઉપરાંત એકલવ્ય શાળાઓ, મોડેલ શાળાઓ, તેમને પણ સૂચના આપવામાં આવી છે. આગામી સમયગાળામાં ક્લાસ 1 અને ક્લાસ 2 અધિકારીઓની ટીમ બનાવીને પણ આપેલ સૂચનાઓનું ચોક્કસ રીતે પાલન થાય તે પ્રમાણેની જે કાર્યવાહી છે એ સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં કરવામાં આવશે. ખાસ કરીને વેકરી ખાતે જે આશ્રમ શાળા આવેલી છે તેમાં આ જે પણ દુર્ઘટના બનેલી છે તેની ગંભીરતાને ધ્યાનમાં લઈ આજરોજ નિયામક શ્રી આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા જે પ્રાથમિક શાળા હતી તેમજ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા હતી તેમના ઇન્ચાર્જ આચાર્ય શ્રી ભરતભાઈ ચૌહાણ અને શ્રી ગોવિંદજી પી ઠાકોર બંનેને તાત્કાલિક અસરથી ફરજ મોકૂફ કરવામાં આવેલા છે અને આગળની જે પણ કાર્યવાહી છે તે નિયમ અનુસાર કરવામાં આવશે.